ભાવનગર ધોલેરા હાઈવે પર આવેલા 10 નાળા પાસે સર્જાયો અકસ્માત. ભાવનગર અમદાવાદ ટૂંકા માર્ગ પર રિક્ષા અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત, જેમાં 5 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોમાં મધુબેન દિલીપભાઈ સોલંકી, દિલીપભાઈ તુલસીભાઈ સોલંકી, કિશોરભાઈ વાનાભાઈ સોલંકી, તરસીભાઈ અમીરભાઈ સોલંકી અને ઉષાબેન ભરતભાઈ પરમારને તાત્કાલિક 108 મારફતે સટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માત સર્જીને ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા મધુબેન અને દિલીપભાઈની હાલત ગંભીર હોવાનું હોસ્પિટલમાંથી જાણવા મળી રહ્યું હતું. શહેરના વડવા સિદ્ધિવાડમાં સર્જાઈ મારામારી, જેમાં 3 લોકોને પહોંચી ઈજા. જાણવા મળતી વિગત અનુસાર શહેરના વડવા સિદ્ધિવાડ ઝીલપાન પાસે ઘર પાસે બેસવા જેવી બાબતે સર્જાઈ મારામારી, જેમાં બે પાડોશીઓ વચ્ચે થયેલી મારામારીમાં 3 જેટલા લોકોને ઈજા પહોંચી હતી. જેમાં ફિરોઝભાઈ, નદીમભાઈ અને શેખ મુનાફભાઈ નામના વ્યક્તિઓને ઈજા પહોંચતા આ તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.